તો અહીંયા આપણે દાદા ટેસ્ટ કરે છે.
બહુ સરસ પૂરી થઈ ભાઈ.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો મોર્નિંગ મોર્નિંગમાં આજે તો બાબુ બનાવે છે પૂરી, મસાલા પૂરી. તો ચાલો આપણે બાબુને મળીએ અને તમને બધાને પૂરી દેખાડીએ. અને મિત્રો, આ મેન વસ્તુ તો એ કે આપણે આ ચંપો બહુ મસ્ત થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણે આ ચંપાને કળી આવી ગઈ છે ગુલાબી કલરની, બહુ મસ્ત છે. બે ત્રણ દિવસમાં જ આપણે ચંપાના ફૂલ ઉઘડશે અને તમને બધાને દેખાડશું. તમે જોઈ શકો છો, આપણે વાતાવરણ પણ બહુ મસ્ત છે મોર્નિંગ મોર્નિંગમાં. તો ચાલો આપણે બાબુ પાસે જઈએ અને પૂરી વણે છે તે તમને બધાને દેખાડીએ. તો ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આપણે મોર્નિંગ મોર્નિંગમાં બાબુ મસાલા પૂરી તૈયાર કરે છે એમને?
હા હા, જો આ બધી વણાઈ ગઈ, હવે આ તળવાની છે આ ઘડીએ.
હા, ઠીક, બધી તળવાની છે એમને?
હા, આગળ જો તળવા જ બેહું છું હમણાં.
હા, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બાબુએ બહુ મસ્ત મસાલા પૂરી રેડી કરી દીધી છે.
મસાલા પૂરી છે.
બાબુ, આપણે આ તો મેથી વાળી લાગે છે.
હા, મેથી, તલ, તીખા, જીરું અને હળદર ને મસાલો ને બધું.
હા, ઓકે, તો તો બહુ મસ્ત થાય. આમાં તલ ને એવું બધું નાખ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો.
હા, જો તે આખરે જો તળવા જ બેહું.
તે પૂરીનો પ્રોગ્રામ કરી નાખ્યો એમને બાબુ તે.
હા હો.
હા, તો આપણે આનો ઓર્ડર હશે ને બધાના?
હા, ઓર્ડરની છે બધી.
હા, અને આપણે બીજું શું માંડવી પાક કર્યો છે?
હા, માંડવી પાક કર્યો.
હા, ઓકે, તો સારું, ચાલો તળો ને અમને ટેસ્ટ કરાવો.
હા, આખરે જો હમણાં તળવા જ બેહું.
અને મિત્રો અહીંયા જોઈ શકો છો કે આપણી મસાલા પૂરી તળાઈ રહી છે. શું કેવું બાબુ, ને અહીંયા આપણે બાપુ પૂરી તળી રહ્યા છે.
હા, જો આ બધી મસાલા પૂરી આવી છે ને ઓર્ડરની, તમે લાઈ તળ નાખો.
હા હા, આપણે તૈયાર તો કરી નાખી છે વણીને બહુ મસ્ત.
હા, વણી તો રાખી છે, હવે ખાલી તળવાની છે.
હા, હવે ખાલી તળવાની જ છે.
હમ તે આને શું છે, ધીમે ગેસે તળવી પડે, નકર લાલ થઈ જાય.
હા, ધીમે કે હા, બધું ધ્યાન રાખવું પડે, નકર લાલ થઈ જાય તો પછી ટેસ્ટ આવે નહીં સરખો.
તો હા, આમ કાચી રહીને આમ બળી જાય.
હા, આમ કાચી રહીને બળી જાય.
હમ.
બાબુની આપણી ફેમસ પૂરી છે આ, અમને બધાને બહુ ભાવે હે બાબુ આ.
હા, મસાલા પૂરી. અરે પાયલના હગાઈમાં લગ્નમાં કેટલી બધી કરી હતી આપણે તઈની.
હા, કેટલી કરી હતી, બધી પૂરી થઈ ગઈ પૂરી નહીં, એવું બધું છે ને.
હા હો.
સારું, ચાલો બાપુ તળી નાખો ને પછી અમને ટેસ્ટ કરાવો ને પછી અમે તમને રિવ્યુ આપીએ.
ઓકે.
અને સારું બાબુ, આ તળીને આજે તો આપણે કઢી ખાવાનું મન થયું છે, તો કઢી કરજો.
આજે તો ભાઈ રવિવાર છે તે બહાર ગયો છે, અને આપણે ચાર જણાને ખાવાનું, તે તમને બધાને જે ભાવે કરી નાખો.
હા
ને આમે આજે ભાભુને ટાઈમ નથી બહુ જાજુ બનાવવાનો.
હા, તો આજે કઢી ને ખીચડી બનાવો.
બનાવી નાખી, હાલો.
હા, અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં. અને આજે તો મિત્રો આપણે ગયા હતા નાગનાથ મંદિરે. તો હજી તો નાગનાથ મંદિરે બાપુ બાર ઉભા રહ્યા ને ત્યાં જ કોક દાદા અમને મેળા ગોર બાપા, એ કંઈક ચાંદલો લાવો કરી દો, તો મસ્ત મજાનો ચાંદલો કરી દીધો.
અરે વાહ, સરસ કરી દીધો. હું
હા તો બાપુ આ ચાંદલો આપણે શેનો છે?
એ ચંદન.
ચંદનનો છે એમ ને?
હા,
ઓકે ને આપણે અહીંયા રસોઈ ઉતાવળમાં કરે છે બાબુ.
આજે બાબુએ પૂરી તળી તે બાબુને થઈ ગયું મોટું અને ઘેરે ખાવા વાળા આવી ગયા છે.
હા એ વાત સાચી. એમાં છાસમાં વઘાર્યું શાક?
આ તો મેં તે ઓલા કોક કેતું હતું ને એમ જેમ છાશમાં
બાની બાની જેમ બાજ વઘારે આપણે છાસમાં.
આ એ નહીં, આ તો આપણે ઓલું કરવું છે, સેવનું શાક કરવું.
ઠીક, સેવનું શાક કરો છો છાસમાં?
હમ
ઓહો, તો જોઈએ આપણે સેવનું શાક છાસમાં કેવું થાય છે.
હા, જો આ ઘડીએ હમણાં અહીંયા શાક ચડે ત્યાં ચાર પાંચ રોટલી કરી.
કરી નાખો. અને બાપુ આપણે આ સેવના શાક સાથે આપણે બીજું શું શું બનાવ્યું છે?
જો આ સેવનું શાક ઉકળે છે, અહીંયા કઢી થઈ ગઈ છે,
હા વાહ ભાઈ વાહ, કઢી બાપુ બહુ મસ્ત બનાવી છે. શું?
સફેદ કઢી.
હા સફેદ કઢી અને વાહ ભાઈ વાહ, સાથે આપણે મેંદા જેવી ખીચડી બનાવી છે, આમ લચકા જેવી.
હમ અને ખીચડી. હા, અને આ શાક ચડે છે ને આ છાશ અહીંયા પડી છે ને આગળ જો હમણાં રોટલી થવા મળે એટલે હમણાં જમવા બેસી જાય.
હા એટલે જમવા બેસવા મળીએ.
હાલો.
ઓકે, તો આજે તો મજા આવી જાય કઢી ને ખીચડી ને સેવનું શાક ને.
હા,
તો સારું ચાલો બાપુ.
આ ધીમે ગેસે ચડવા દો એટલે સેવ બધી સરસ ચડી જાય.
હા સરસ. ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે, મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. તો આપણે બાબુએ બનાવ્યો છે માંડવી પાક અને સાથે સાથે મસાલા પૂરી. તો ચાલો આપણે દાદાને ટેસ્ટ કરાવીએ અને રિવ્યુ પૂછીએ. અહીંયા આપણે આવી ગયા છીએ દાદા પાસે. શું કેવું દાદા, કેમ છો?
બસ મજા છે ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને દાદા અમે મેન તો તમારી પાસે એટલે આવ્યા છીએ કારણ કે આજે આપણે બાબુએ બનાવી છે મસાલા પૂરી અને માંડવી પાક.
હા, માંડવી માંડવી
તો ચાલો તમે અમને ટેસ્ટ કરી અને રિવ્યુ બતાવો કે બાબુએ કેવી બનાવી. તો અહીંયા આપણે દાદા ટેસ્ટ કરે છે.
બહુ સરસ પૂરી થઈ ભાઈ, મસાલા પૂરી બહુ સરસ.
હા કેવી થઈ છે સ્વાદમાં?
સ્વાદમાં બધી રીતે બરોબર છે.
હા બધી રીતના બરોબર ને?
હા
આપણે ગુડ આફ્ટરનૂન ના નાસ્તામાં હાલે મેન તો દાદા, શું કેવું?
હા, હવે બરોબર છે.
અને આપણે આ બનાવ્યો છે દાદા માંડવી પાક.
હા, માંડવી પાક બનાવ્યો છે, આ બહુ સરસ બન્યો છે.
હા એ તમે ટેસ્ટ કરીને એનો પણ રિવ્યુ જણાવો.
માંડવી માંડવી પાક એ બહુ બહુ સરસ છે ભાઈ.
કેમ ને દાદા?
અરે કઈ ઘટે નહીં એવો.
અને આપણે શ્રાવણ મહિનો છે તો દાદા ફરાળમાં પણ ચાલે.
શ્રાવણ શ્રાવણ મહિનામાં ફરામાં હાલ એવો જ છે માંડવી પાક.
હા આપણે ત્રણ થી ચાર ઢેફલા ખાધા હોય મિત્રો એટલે આપણું પેટ ભરાઈ જાય એવો છે.
હા,
શું કેવું દાદા, મસાલાથી ભરપૂર
મસાલાથી ભરપૂર માંડવી પાક એક નંબરનો થયો છે ભાઈ.
એક નંબર ને?
હા હો,
તો વાંધો નહીં ને. શું ચાલે બાકી નવીન દાદા દુકાને?
દુકાને નવીનમાં કાંઈ નહીં ભાઈ, ધંધો છે, આજ રવિવાર છે.
આજે રવિવાર છે.
અને અમારા દાદાને દુકાને રજા હોય જ નહીં, રવિવાર હોય ગમે એ વાર હોય.
મારે રજા હોય જ નહીં રવિવારે, દુકાને ખુલ્લી જ રાખવાની હોય.
હા, ખુલ્લી જ રાખવાની હોય. તો એવું બધું છે ને. સારું ચાલો દાદા, તો તમને આ બંને વસ્તુ બહુ ભાવી
હા, અરે બહુ મજા આવી ભાઈ. આ પૂરી ને માંડવી પાક એક નંબરનો થયો.
તો વાંધો નહીં
આ આવો તો મેં ખાધો નથી કોઈ દી માંડવી પાક.
એમ ને, તો વાંધો નહીં, આપણે બનાવ્યો જ છે બાબુ, એ ખાધા રાખીએ આપણે, બીજું શું.
હા હો, બહુ સરસ થયો. હા હો,
સારું ચાલો દાદા, હવે તમને મૂકી જાવ દુકાને.
હા, દુકાને મૂકી જા ભાઈ, હાલ.
અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને બાપુ આપણે શું રસોઈ બનાવો છો?
આજે કર્યા છે બટેટા પૌવા.
હા, અને અહીંયા મસ્ત મજાના બટેટા પૌવા રેડી થાય છે એમને.
હા ઓ જો આ.
પેલા બાપુ આપણે બટેટા અને શાકની જેમ વઘારી નાખવાના ને?
હા, હું એમ જ કરું છું. ઓલા ઈ ઝીણા ઝીણા પેલા છે ને એમ કરતી, ઓલા ઝીણા ઝીણા સુધારી અને કરતી, પણ હવે એની કરતા આ સરસ થઈ છે.
હા
આ લીલી મામી એ આમ બનાવ્યા ને તો બહુ મસ્ત મને ભાવ્યા હતા, તે પછી હવે આમ કરું.
હા ઠીક, ઓકે. અને બટેટા પૌવા ને બીજું શું શું બનાવવાના?
બટેટા પૌવા છે, આગળ આની અંદર નાયલોન ઝીણી સેવ છે, દાડમના દાણા છે, સિંગદાણા દાણા છે.
વાહ ભાઈ વાહ. ઓકે, તો આપણે બટેટા પૌવા કરો રેડી, પછી બેસી જઈએ જમવા.
હમ હા હા, આજે બધાને હળવો ખોરાક ખાવો છે.
હા, હળવો, કારણ કે અઠવાડિયામાં એક બે વાર તો હળવો ખોરાક લેવો જ જોઈએ.
હા, શરીરમાં શું છે, રાતે જાજો હળવો ખોરાક ખાય ત્યારે આપણે ખીચડી બપોરે ખાઈ લીધી રાતના હટાની, તે અત્યારે બનાવીને નાખી પૌવા.
શું? હા હા હા, પૌવા. મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ બા પાસે. અને બા, આજે આપણે બાબુએ સાવ સાદા ને સિમ્પલ કર્યા છે કાનાજીના ઝૂલા.
હા
હે હા
આમ જો ને હાથી આ બધા મોતીડા ની ટાંગ્યા છે.
હા, બહુ મસ્ત. ને અહીંયા હાથી છે આપણે, સાદા ને સિમ્પલ.
હા,
હે બા, જે દિવસ હા એમ કરવા પડે ને, એ વાત સાચી.
સાદા સિમ્પલ કોક દી એમ કરવા પડે ને ભાઈ. તો
કાયમ ભરચક ન કરવાના.
બસ
હે તો બા આપણે એક દિવસ ટાઈમ મળે ને એટલે છપ્પન ભોગ ના કરવા છે બાબુને કહીને.
હા, હવે ઈ આ કાના ને દયા.
હા, એની દયા, એ વાત સાચી. તો જયારે મેળ આવે ત્યારે કરશું.
બસ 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 બસ.
એકવાર ફ્રૂટ ના કરવા છે, પછી એકવાર આસોપાલવ ના કરવા છે. હવે જોઈએ જેવો ટાઈમ.
હા ભાઈ, આ એની ઈચ્છા.
હા, એની ઈચ્છા મેન. તો તો શું કેવું બા, મેં પેલા કરતા કે નહીં બા?
ના રે મારા બાપ, ના રે ના,
કે એવી કઈ ખબર નહોતી હે બા? હા, હવેલીએ જાતા.
હવે લે જાતા પણ આવું કઈ ન કરતા.
અચ્છા, એવું એમ ને બા. મિત્રો તમે જોઈ શકો છો કે આપણે બહુ મસ્ત કર્યા છે. અને એક તો આપણે સિંહાસન કૃષ્ણ ભગવાનનું પણ એવું છે, અને વાઘો પણ બહુ મસ્ત બાબુએ પહેરાવ્યો છે પીળા કલરનો. શું કેવું બા?
આપણે ઝૂલતા હો મારા કાનજી, ઝૂલે ઝૂલતા હો મારા કાનજી, નેણે નિરખતા છલકે સાતડી, નેણે નિરખતા છલકે સાતડી, ઝૂલે ઝૂલતા હો મારા કાનજી, ઝૂલે ઝૂલતા હો મારા કાનજી મુંગટ ધારી છે મારો વાલો, મુંગટ ધારી છે મારો વાલો. કાનમાં કુંડળ વાલાને શોભતા, કાનમાં કુંડળ વાલાને શોભતા, કેસરિયા વાલે વાઘા પેરા, કેસરિયા વાલે વાઘા પેરા. ઝૂલે ઝૂલતા હો મારા કાના, ઝૂલે ઝૂલતા હો મારા કાના, નેણે નિરખતા છલકે સાતડી, નેણે નિરખતા છલકે સાતડી. પગમાં ઝાંઝર ઝમ ઝમ વાગતા, પગમાં ઝાંઝર ઝમ ઝમ વાગતા, હાથમાં મોરલી સે ગીરધારી, હાથમાં મોરલી સે ગીરધારી.
વાહ બા વાહ, બહુ મસ્ત ગાયું.
બોલો કૃષ્ણ કનૈયા લાલ, દ્વારકાધીશ, ગોરધન નાથ કી જય.
લાલ કી દેશની જય, નાથની જય. વાહ બા, બહુ મસ્ત ગીત ગાયું બા. બા અલગ અલગ કાયમ ગોતી આવો છો ક્યાંથી ને? બહુ મસ્ત ગાયું.
ઈ આમાં મારો વાલો હૃદયમાં વહી જાય મને.
હા, એ વાત સાચી.
બસ.
તો એવું બધું છે બા. અને સારું ચાલો, બહુ મસ્ત ગીત ગાયું.
હા.
હવે કાલે નવા હિંડોળા સાથે મળીએ.
હા ભૈયા,
જય શ્રી કૃષ્ણ.
બસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.